કરી શકું અને જ્યાં જીવું ત્યાં સુધી આ તમારું ઋણ છે, એ ઋણ ભગવાન પરમાત્મા મને અદા કરવા માટેની શક્તિ આપે. ગૌતમને શ્રાવણ જેવા અનેક દીકરાઓને નોકરી અપાવવા માટે ક્યાંક ને ક્યાંક હું કામ આવું, એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજે આપણી વચ્ચે આ દે આપણો લાડકવાયો દીકરો કે જેણે આર્મીમાં આપણને રાહ ચીધ્યો હતો, એ વિષ્ણુ ઠાકોર પણ આપણી વચ્ચે નથી. પણ ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું, એનો આત્મા પણ રાજી થતો હશે કે આજે મારા ગામના બે દીકરા મારી રાહે ચાલી અને મારી ખોટ પૂરી કરે છે. એટલે ભગવાન પરમાત્મા સદારામને પ્રાર્થના કરું કે એનો આત્મા જ્યાં હોય એ આત્માને સદગતિ આપે અને એની આત્માને પણ ખુશી મળતી છે. એમના દીકરા પણ આર્મીમાં જઈને એના બાપાનું એક અધૂરું સપનું હતું એ પૂરું કરે. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
તાળીઓથી વધાવો ફરજીભાઈ, જોરદાર તાળીઓથી વધાવો બેનને. ખૂબ ખૂબ આભાર બેનનો.